દરેક ક્ષેત્રના લોકો પોતાની રીતે આ અવસરને યાદગાર બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. વિવિધ હિન્દુ સંગઠનો, સામાજિક સંસ્થાઓ અને સામાજિક અગ્રણીઓ 22 જાન્યુઆરી પહેલા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીને પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ પ્રસંગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં ભવ્ય રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એક સપ્તાહ સુધી રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યા નગરીમાં પ્રવેશતા હોય તે પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે. અંદાજે 56 ફૂટ જેટલું ભવ્ય ભગવાન શ્રીરામનું કટઆઉટ લગાડવામાં આવ્યું છે. સાથે સાથે ભગવાન રામલલ્લાની જેમ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તે મંદિરનો આકાર પણ ઊભો કરવામાં આવ્યો છે. ભગવાન શ્રી રામના જીવન ચરિત્રની પ્રદર્શની લગાડવામાં આવી છે. ભગવાનની જીવન યાત્રા દરમિયાન આવેલા પ્રસંગોને પણ પ્રદર્શનના ભાગરૂપે મૂકવામાં આવ્યા છે, જેથી કરીને યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનારા અનેક લોકો તેને નિહાળી શકશે.
भारत राष्ट्र में भगवान श्री राम का 550 साल का ये संघर्ष का जो रहा है राम जन्मभूमि इतिहास, उनका ही हमने राष्ट्रीय शिक्षा नीति 2020 में एक सर्टिफिकेट कोर्स डिज़ाइन किया है, जो वो 30 घंटे का है और उनकी फीस जो है वो 1100 रुपीज़ है। और माननीय प्रधानमंत्री श्री ने जो राष्ट्रीय शिक्षा नीति में सोच थी कि अपने 10,000 साल पुरानी भारतीय संस्कृति का ये राम जन्मभूमि इतिहास का हम पूरे एक सर्टिफिकेट कोर्स करने जा रहे हैं, पूरे भारत राष्ट्र में पहले करने जा रहे हैं और जो स्टूडेंट पढ़ेंगे उनको 2 क्रेडिट भी मिलेंगे।
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ જણાવ્યું કે 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રામોત્સવ દરમિયાન યુનિવર્સિટી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ અને જે યુવાનો છે તેમની સામે 10,000 વર્ષ જૂની આપણી જે સંસ્કૃતિ છે તેને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રામોત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રોજ સાંજે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં ગુજરાતના જાણીતા લોક ગાયક ગીતા રબારી સહિતના અનેક કલાકારો ભાગ લેશે.